નમસ્કાર. શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે 5 જ મિનિટનું એક નાનકડું કામ જો એને અવગણવામાં આવે તો એ જીવનની સૌથી મોટી મુશ્કેલીઓનું કારણ બની શકે છે? આજે આપણે એક એવા જ વિષય પર વાત કરવાના છીએ જે દેખાવમાં બહુ સામાન્ય લાગે છે, પણ એની એક નાની ભૂલ મહિનાઓની હેરાનગતિ અને હજારો રૂપિયાનો ખર્ચ કરાવી શકે છે. ચાલો, આ આખી વાતને બરાબર સમજીએ. આ વાત કેટલી સાચી છે, નહીં? એડવોકેટ મુકેશ ઢાપાના મતે આપણી મોટાભાગની સમસ્યાઓનું મૂળ બીજું કંઈ નહીં પણ આપણી પોતાની જાણકારીનો અભાવ છે અને આ એક જ વિચાર આપણને જન્મ, મૃત્યુ અને લગ્નની નોંધણીનું સાચું મહત્વ સમજવામાં મદદ કરશે. તો આખી સમસ્યા શરૂ ક્યાંથી થાય છે? જીવનની ત્રણ સૌથી મહત્વની ઘટનાઓથી: જન્મ, મૃત્યુ અને લગ્ન. આ ત્રણેયની સરકારી ચોપડે નોંધણી કરાવી એ ખાલી એક ફોર્માલિટી નથી, પણ એક એવી કાનૂની જરૂરિયાત છે જે આપણને ભવિષ્યની અસંખ્ય મુશ્કેલીઓથી બચાવી શકે છે. હવે જુઓ, આ દસ્તાવેજોની જરૂર ખરેખર ક્યારે પડે છે? અચાનક જ બાળકના સ્કૂલ એડમિશન વખતે, આધાર કાર્ડમાં કંઈક સુધારો કરાવવાનો હોય ત્યારે, કે પછી પાસપોર્ટ કઢાવતી વખતે જન્મનો દાખલો તો જોઈએ જ. એવી જ રીતે કોઈના ગયા પછી એમની મિલકતની વહેંચણી માટે કે પછી કોઈ આર્થિક દાવાઓ પતાવવા માટે મરણનો દાખલો અનિવાર્ય બની જાય છે. અને લગ્નનું પ્રમાણપત્ર તો એ તો સંબંધનો કાનૂની પુરાવો છે જ, પણ બાળકના ભવિષ્યના ડોક્યુમેન્ટ્સ માટે પણ એટલું જરૂરી છે. અહીંયા જ આખી વાતનો સાર આવી જાય છે. એક રસ્તો છે 5 મિનિટના કામનો અને બીજો રસ્તો છે 5-5 મહિનાની હેરાનગતિનો. જે કામ સમયસર પતાવીએ તો કદાચ 5 મિનિટ પણ ન લાગે, પણ જો એ જ કામમાં મોડું થાય તો એ મહિનાઓની માથાકૂટ બની જાય છે. આ બંને રસ્તાઓ વચ્ચે જમીન આસમાનનો ફરક છે. ચાલો, પહેલાં એ મુશ્કેલ રસ્તાની વાત કરીએ. માની લો કે કોઈના જન્મ, મૃત્યુ કે લગ્નની નોંધણી સમયસર નથી થઈ. હવે જ્યારે એ દસ્તાવેજની તાત્કાલિક જરૂર પડે છે, ત્યારે શરૂ થાય છે સરકારી ઓફિસોના ચક્કર અને કાનૂની પ્રક્રિયાઓનો એક લાંબો, કંટાળાજનક સિલસિલો. જરા પ્રક્રિયા પર નજર તો નાખો, કેટલી લાંબી અને જટિલ છે. પહેલાં તો સ્થાનિક ઓફિસમાંથી અપ્રાપ્ય પ્રમાણપત્ર એટલે કે નોન અવેલેબિલિટી સર્ટિફિકેટ લેવાનું, જે સાબિત કરે કે નોંધણી નથી થઈ. પછી એક વકીલ રોકીને કોર્ટમાં અરજી કરવાની, એક સોગંદનામું આપવાનું. અને વાત અહીં પૂરી નથી થતી. એ ઘટના સમયે હાજર હોય એવા બે વડીલ સાક્ષીઓને શોધીને જુબાની માટે લાવવાના. પછી પોતાના જ ખર્ચે છાપામાં જાહેર નોટિસ આપવાની અને આ બધું પત્યા પછી પણ 30 દિવસ રાહ જોવાની કે કોઈને વાંધો તો નથી ને? ત્યારે જઈને ક્યાંક કોર્ટનો હુકમ મળે. વિચારો, કેટલો સમય, શક્તિ અને પૈસાનો બગાડ. તો પછી આ બધી ઝંઝટમાંથી બચવાનો કોઈ રસ્તો છે? જી હા, બિલકુલ છે. અને એ રસ્તો એટલો સરળ છે કે જાણીને નવાઈ લાગશે. ચાલો, હવે એ સરળ રસ્તાની વાત કરીએ જે આપણને આ બધી માથાકૂટમાંથી બચાવી શકે છે. બસ આ એક જ નંબર બધી જ સમસ્યાઓનો ઉકેલ છે: 21. કાયદા પ્રમાણે કોઈપણ જન્મ કે મૃત્યુની ઘટના બને એના 21 દિવસની અંદર એની નોંધણી કરાવી લેવી ફરજિયાત છે. ફક્ત આટલું નાનું પગલું અને મહિનાઓની પરેશાનીમાંથી છુટકારો.
આ સમયરેખા આખી વાતને એકદમ સ્પષ્ટ કરી દે છે. જુઓ, જો 21 દિવસની અંદર નોંધણી કરાવીએ તો સ્થાનિક ઓફિસમાં બહુ જ સરળતાથી કામ પતી જાય છે. જો એ સમય ચૂકી જાય અને એક વર્ષની અંદર કરાવીએ તો સોગંદનામાની જરૂર પડે. પણ જો એક વર્ષથી પણ વધારે સમય નીકળી જાય તો પછી સીધો કોર્ટનો આદેશ જ જોઈએ અને એ જ લાંબી ખર્ચાળ પ્રક્રિયા જે આપણે મુશ્કેલ રસ્તામાં જોઈ. તો નિર્ણાયક મુદ્દો શું છે? બહુ સીધો અને સરળ. સમયસર પગલું ભરીએ તો 5 મિનિટનું કામ, નજીવા કાગળિયાં અને સૌથી જરૂરી મનની શાંતિ. અને જો વિલંબ કરીએ તો 5 મહિનાથી પણ વધુની મહેનત, વકીલો, કોર્ટ કચેરીના ધક્કા અને મોટો ખર્ચ. પસંદગી સૌએ પોતાની કરવાની છે. પરંતુ વાર્તા અહીં પૂરી નથી થતી. દસ્તાવેજોની સમસ્યા ખાલી પહેલીવાર નોંધણી કરાવવા પૂરતી સીમિત નથી. એકવાર દસ્તાવેજ બની જાય ને, એ પછી પણ એક નવી જ સમસ્યા માથું ઉંચકી શકે છે, જે એટલી જ ગંભીર હોય છે.
જરા આ જુઓ, આ ભૂલ આપણામાંથી ઘણાના ઘરમાં જોવા મળશે. એક જ વ્યક્તિનું નામ પણ અલગ અલગ સરકારી દસ્તાવેજોમાં અલગ અલગ રીતે લખાયેલું છે. આધાર કાર્ડમાં મુકેશ કે ઢાપા છે તો પાન કાર્ડમાં મુકેશ ઢાપા, સ્કૂલના લિવિંગ સર્ટિફિકેટમાં મુકેશ કુમાર છે તો રેશન કાર્ડમાં વળી ખાલી મુકેશ. આ નાની નાની દેખાતી ભૂલો ભવિષ્યમાં બહુ મોટી કાનૂની સમસ્યા ઊભી કરી શકે છે.
હવે સવાલ એ થાય કે આવી સમસ્યાઓ માટે દોષ કોને દેવાય? શું આ સિસ્ટમનો વાંક છે કે પછી આપણો પોતાનો? મોટાભાગના કિસ્સાઓમાં આપણે સરકાર કે તંત્રને દોષ આપવા લાગીએ છીએ, પણ હકીકત એ છે કે આ આપણી પોતાની જાગૃતિના અભાવનું જ પરિણામ છે. આપણે પોતાના દસ્તાવેજોને સમયસર તપાસતા નથી અને જ્યારે અચાનક જરૂર પડે ત્યારે હેરાન થઈએ. તો આ બધી માહિતીનો સાર શું નીકળે છે? બહુ સરળ, કે જાગૃતિ એ જ બચાવ છે. જો આપણે થોડાક સજાગ રહીએ અને સમયસર યોગ્ય પગલાં લઈએ તો ભવિષ્યની ઘણી બધી ચિંતાઓ અને પરેશાનીઓથી આસાનીથી બચી શકીએ છીએ.
તો શું કરી શકાય? આ રહ્યો એક એકદમ સિમ્પલ એક્શન પ્લાન. પહેલું, પરિવારમાં કોઈ પણ જન્મ કે મૃત્યુ થાય એની નોંધણી તરત જ, એટલે કે 21 દિવસની અંદર કરાવી લેવી. બીજું, લગ્ન પછી બને એટલું જલ્દી મેરેજ સર્ટિફિકેટ કઢાવી લેવું. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, આજે જ ઘરમાં પોતાના અને પરિવારના બધા જ દસ્તાવેજો કાઢીને ચેક કરવા કે બધામાં નામ, અટક અને જન્મ તારીખની વિગતો બરાબર અને એકસરખી છે કે નહીં. ચલો, આ વિશ્લેષણને એક સીધા સવાલ સાથે પૂરું કરીએ. આપણા પરિવારના બધા ડોક્યુમેન્ટ્સ ભેગા કરીને છેલ્લે ક્યારે તપાસ્યા હતા? જો આ સવાલનો જવાબ તરત જ યાદ ન આવે તો સમજી લેજો કે આ કામ આજે ને આજે જ કરવું ખૂબ જરૂરી છે. યાદ રાખજો, 5 મિનિટની સાવચેતી મહિનાઓની મુશ્કેલીઓથી બચાવી શકે છે.